હાલો મિત્રો, તમારી માટે મસ્ત મજાનો એક વિડીયો લઈને આવી ગયા છે. આ વિડીયોને એન્ડ સુધી જોજો મસ્ત. હાલો મિત્રો, તમારી માટે તમે કેદીના બ્લોગ બ્લોગ કરીને કંટાળી ગયા છે ને, તમારી માટે મસ્ત મજાનો આપણે ચેલનજી વિડીયો લઈને આવી ગયા છે. આપણે પિતા સાથ ઝોપડીમાં 24 ઘંટે.
अभी मजा आएगा ना।
મિત્રો જો આ આપણી નાની એવી સીડી છે અને આપણે અંદર જવાનું છે. હવે તો જાવી હાલ અંદર વી આવ્યા, અંદર આવતા રહેશે મસ્ત મજાના. જો આપણે અંદરનું તમને એકવાર દેખાડી દઉં. આપણો પાણીની બોટલ છે, પછી છે આમ છો બધું અંદરનું જો આન કરે આ ગોળો છે, જો રાતે જોશે ને એટલે જો આમ છે બધું આ અંદરનું. એક આપણે આ પાથરી છે હેઠે, ફીકર છે. આપણે કાંઈક બોર થઈ ગયા ને ત્યારે આ વગાડવા હાલશે આવું છે. આ એક હુઈ ગયું આવીને, જો ને અંદર આમ તો ના એલા એ ઉઠતો ખરા શું છે. આ તો અંદર આવીને હુઈ ગયો લે તરત, આ હુડીનો ઉઠતોય નથી જો. હા મિત્રો, અંદર જાય આવું છે, તમને કાંઈક દેખાડે. જો અહીંથી કાંઈક આપણે બહાર જવું હોય તોય જોવાય. અહીંથી જો કેવો મસ્ત મજાનો નજારો લેવો હોય તો ના લેવાય, કેવો લીલો લીલો મસ્ત મજાનો છે ને. આપણો ગેટ છે એ બંધ કરી દઈએ. આવી આપણે હરાવી ગયા છે તો હા 24 ઘંટે વાહે પછી આપણે હેઠે જવાનું છે. એટલે હવે બંધ જ રાખવો પડશે આને, તો બંધ કરી દઈએ, એક હાથથી બંધ નહીં થાય. પછી આપણે હા તો બંધ કરી દેશું એ તો. હા આપણે સુઈ ગયો છે તો આપણે આમ મસ્ત મજાનું આ સુવાનું છે. જો આમ ખડે નહીં હોય મિત્રો, ખડે નહીં હોય શકે આપણે, બીજું કાંઈ નહીં. આમ તો આમ આટલું ખડું રહેશે, અહીંયા અડી જાય, બીજું કાંઈ નહીં, અડી જાય ખાલી. આમ સુવાની તો આપણે જગ્યા છે જ તે. જો આમ મસ્ત મજાના આમ હુઈ જાવી. પણ गाइस इसमें बोर तो हो गया, क्योंकि इतनी छोटी जगह में बोर तो होता ही है।
મિત્રો, ખાવાનું બાવાનું બધું ખાઈ લીધું છે આપણે. વરસાદ આવી ગયો હતો એટલે વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ નહોતો રહ્યો. ખાઈ લીધું છે અને હવે બેઠા છીએ મસ્ત મજા. હા, જો બહાર બધું અંધારું થઈ ગયું છે, દેખાડી દઉં. જો ખોલીને જો બહાર તો પછી અંધારું અંધારું થઈ ગયું છે. આમ જો આમ બધું અંધારું, કાંઈ દેખાતું નથી. અંદર આપણે ગ્લોબ ચાલુ કરી નાખ્યો છે એટલે તમને દેખાતું હશે. હવે શું કરી બીજું, અને બેઠા છે. આ દઈ દઈએ હવે આપણે પાછું. પવન બહુ કાઢે છે હો. હવે શું કરશું, હવે ઘડીક બેસીને પછી સૂઈ જાય. હાલો મિત્રો, હવે આ જનાવર જેવો તો સૂઈ ગયો છે, અંધારું થઈ ગયું છે. બે બે હું કંટાળ્યો છે, તો હવે મારે સૂવું છે. તો બહાર તમને દેખાડી દઉં, જો અંધારું થઈ ગયું છે ને, બહુ રાત થઈ ગઈ છે, તો આપણે સૂઈ જઈએ. હવે સવારમાં મળીએ.
A few moments later.
હાલો મિત્રો, સવાર પડી ગઈ છે. ગુડ મોર્નિંગ આપ બધાને. સવાર પડી ગઈ છે, જો બહાર બધું અંજોડું થઈ ગયું છે, અહીંથી દેખાતું છે. સવાર સવારમાં જાનવરના કેવા અવાજ આવે છે, બહાર દેખાય છે. આ તો હજી સૂતો છે, આમ જગાડી જવું. એ ઉઠ. હવે બધું સવાર પડી ગઈ છે, હવે ઉઠી જા, ઉઠી જા. મિત્રો, અહીંથી દેખાડી દઉં તમને બહારનો લુક. દિવસ ઉગી ગયો છે, આમ થોડો થોડો દેખાતો હશે. જો, હા, જો આ દેખાય, ઉગી ગયો છે. આપણે રહેવાનું છે. સવાર પડી ગઈ છે, વેહી રહી આવી, શું કરી.
હાલો મિત્રો, સા આવી ગઈ છે ને હવે સા પી લઈએ આપણે. સા આપણી આવી ગઈ છે, સા પી લઈ. હાલો સા પી લઈએ, પી લીધા. હાલો गाइस, सुबह की चाय मिल गई आपको. હાલો મિત્રો, મસ્ત મજાની સા બા પીને હવે બેઠા છીએ. આ ફોનમાં સડી ગયો છે આપણે અહીં મિત્રો, અહીં દેખાડી દો બહારનું લુક આવું કાંઈક થયું. અહીંથી મસ્ત મજાનો ટાઢો ટાઢો પવન આવ્યો, મસ્ત મજાનો. મિત્રો, વિડીયો જોવો છો પણ લાઈક નથી કરતા, લાઈક કરી નાખજો ને. તમારા માટે આટલી મહેનત કરીશ, લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે નવો નવો વિડીયો આપણે આવો આવતો રહેશે. તમારે ફટતે તમારી પાસે પહોંચી જાય ને એટલે અમે ચેનલને સબસ્ક્રાઈબ કર્યો એટલે તમે જોઈ લો અમારો વિડીયો. હવે શું કરીએ, અહીં બેઠા છીએ. એ ઓલું ફીકર લાય તો, અહીં ફીકર લાય, ફીકરને વગાડી. હે હા તો વગાડી, એમ તો હાલ તો વગાડી જાવી. હાલો ફીકર વગાડી તો હવે શું કરીએ, બેઠા હા તો બોર થઈ ગયા.
Xiaomi Music Speaker.
ચાલુ કરી નાખી છે,
Bluetooth mode.
વગાડો ફીકર વગાડીને મજા આવી જાય. આ તો વગાડા.
Edit student.
હાલો મિત્રો, ફીકર બીકર વગાડીને બધું કંટાળો સડી ગયો તો ફીકર બંધ કરીને મૂકી દીધું છે. આમ આ નાસ્તો લાવ્યો છે તો કાંઈક ખાવી કરી. હાલે ખાવું નથી તાર, ખાવી છે બીજું શું કરી. મસ્ત અહીંયા મસ્ત મસ્ત ખાઈ. હાલો મિત્રો, ઘણી વાર છે પણ અમે તો બોર થઈ ગયા. હવે અહીં કંટાળો ચડ્યા તો એક ક્યારે હેઠે આવી એમ થઈ ગયા છે. અહીં બેઠા બેઠા કરી હવે અહીં બેઠા છે તો હવે ઓલી કોર મારે જવું છે. અહીં કોર દેખાડ દઉં, અહીંથી આને બહાર જવું છે. અહીંથી ત્યાં ઓલા લાકડા માથે રહી જાય, પછી અહીંથી બહાર જાવી. તો હાલો હું જોઉં કેવો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. ક્યારે બહાર જોઈ જવું છે, કૂતરા છે ને હમણાં. તો હવે હેઠા જ આવી.
લાય આવે. હાલો મિત્રો, જો બહાર આપણે આવી ગયા છે મસ્ત મજાના. જો લાકડા માથે ઊભા છે અહીંથી. અહીં કેવો વ્યૂ દેખાય જો, અહીં બહાર મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન લાગે છે, બહુ ઠંડો ઠંડો મિત્રો, મસ્ત મજાનો લાગે છે. જો જોઈ લીધું. ફાઇનલી મિત્રો, આપણું ચેનલ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે જાવી છે હેઠે. આપણે ટાઈમ પૂરો થઈ ગયો છે ને હવે જાવી હેઠે. ચાલો આપણે જાવી હેઠે. આપણો ગેટ 24 ઘંટે બાદ ખુલે છે, ખોલી નાખી આવી. આનું કાંઈ કામ નથી, ક્યાંય બંધ છે મિત્રો. હવે જાવી હેઠે મજાનું. હાલો હેઠે જાવી. हाँ मित्रों, मैंने पैर रखा। मित्रों कैसा लग रहा है? बहुत अच्छा लग रहा है हेठे आके। हेलो मित्रों, ये वीडियो यहीं पर ख़त्म करते हैं। वीडियो अच्छा लगे हो तो हाँ लाइक बाइक कर નાખજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તબ તક કે લીએ જય વંદે માતરમ.